ઇન્દ્રયાગની બધી તૈયારીઓ થવા લાગી. ભગવાન નંદ બાબાને સમજાવે છે, આ ઇન્દ્રયાગ કેમ કરો છો? ઇન્દ્ર આપણો દેવ છે, પર્જન્ય વરસાદ મોકલે, ગાયોને ઘાસ ચારો મળે, આપણને અનાજ મળે, અને બદલામાં એનું ઋણ ચૂકવવા આપણે ઈન્દ્રની પૂજા કરીએ છીએ. ભગવાને વર્ણાશ્રમ ધર્મ સમજાવ્યો. વૈશ્યોએ ઇન્દ્રને પ્રસન્ન કરવા આવો કોઈ યજ્ઞ કરવો એવું કોઈ શાસ્ત્રમાં વિધાન નથી, અવૈદિક યજ્ઞ છે. અને ઇન્દ્ર આપણા પર શું ઉપકાર કરે તો એની જવાબદારી છે, નિભાવે છે. આપણા પર કોઈનો ઉપકાર હોય ગોવર્ધન પર્વતનો છે. ત્રણ દેવો ત્રણ પર્વતનું રૂપ લઈ પ્રભુની સેવા કરવા વ્રજમાં આવ્યા. બરસાનાનો પર્વત બ્રહ્માજીનું સ્વરૂપ, નંદગામનો પર્વત શિવજીનું સ્વરૂપ અને ગોવર્ધન વિષ્ણુનું સ્વરૂપ. આ ત્રણેય પર પ્રભુએ લીલા કરી છે. તળેટીમાં કોમળ ઘાસ ઉગે, આપણે ગાયો ચરાવવા જઈએ, ગાયોને ઘાસ ચારવો મળે ને આપણા પગને ગરમી ના લાગે, તરસ લાગે, શીતળ મધુરા ઝરણા પ્રગટ થાય, તૃષાને શાંત કરે. ભૂખ લાગે ત્યારે કંદમૂળ અને ફળો રોગ આવી ક્ષુધાને શાંત કરે. થાકી જઈએ ત્યારે સુંદર કંદરાઓમાં આપણે વિશ્રામ કરીએ. અનેક પ્રકારે આપણા પર એ ઉપકાર કરે છે. યજ્ઞ કરો તો ગોવર્ધન યાગ કરો. પોતાના વાક ચાતુર્યથી ભગવાન વ્રજવાસીઓને સમજાવે છે. સુખદેવજીને પણ પ્રશ્ન થયા છે. ભગવાન સાત વર્ષના થયા, અત્યાર સુધી ભગવાને રોક્યા નહીં, હવે કેમ એમને ઇન્દ્રયાગ કરતા રોકે છે? એનું કારણ, બાળક અવસ્થામાં ભગવાન વ્રજવાસીઓને રોકે અને ભગવાનની આજ્ઞાને બાળકની વાત સમજી અવજ્ઞા કરે તો ભગવદ આજ્ઞાનું ઉલ્લંઘન કરવાનો અપરાધ લાગે. અને જ્યાં સુધી મહાત્મ્ય ન પ્રગટે ત્યાં સુધી વાત સમજમાં ના આવે. એક એક લીલાઓ કરી ભગવાને પોતાનું મહાત્મ્ય પ્રગટ કર્યું છે. અને હવે સાત વર્ષ પછી ભગવાન ઇન્દ્રયાગ બંધ કરાવે, ગોવર્ધન યાગની તૈયારીઓ શરૂ થઈ, સુંદર સામગ્રીઓ થવા લાગી. આસો વદ તેરસનો દિવસ આવ્યો. ધન ધોવત નંદ કી રાની. ગોવાળોનું ધન ગાય છે, ગાયોને નવડાવી, તેલની માલિશ કરી, ગાયોનું પૂજન કર્યું. બળદગાડાઓમાં સામગ્રીઓ ભરાવા લાગી, હજારો બળદગાડા જોડાયા છે. બધાએ ગોવર્ધન તરફ પ્રસ્થાન કર્યું. ચૌદસના દિવસે પ્રભુએ લીલા કરી, આજે મારે દુકાનદાર થવું છે. વ્રજમાં હાટ એટલે દુકાન, હટડી એટલે નાનકડી દુકાન. પ્રભુ આજે દુકાનદાર બન્યા, ત્રાજવું લઈને બિરાજ્યા છે. બધી લીલા સામગ્રી અલૌકિક છે અને વ્રજવાસીઓ પ્રભુ પાસે ખરીદીને પ્રસન્ન થાય. દિવાળીના દિવસે બધા જ ગિરિરાજજીની પરિક્રમા કરવા ગયા અને ભગવાન રાતભર રાધાજી સાથે ચોપાટ રમ્યા. આ બધી સજાવટ સૈયા મંદિરમાં થાય.
આખી માનસી ગંગા કરોડો દીપકોથી સજાઈ, દીપદાન થયું. આખા ગિરિરાજજી સોનેરી ચમકવા લાગ્યા. કારતક સુદ પ્રતિપદાના દિવસે બ્રાહ્મણ અને ગાયોનું પૂજન કર્યું. એનું કારણ, ભગવાન વિષ્ણુના અંગભૂત બે સૃષ્ટિ ભૂતલ પર છે. બ્રાહ્મણમાં ભગવાન મંત્ર સ્વરૂપે બિરાજે છે અને ગાયોમાં હવિ સ્વરૂપે બિરાજે છે. બ્રાહ્મણો વેદનો મંત્રોચ્ચાર કરવા લાગ્યા, ગાયોનું પૂજન કરી પ્રસ્થાન કર્યું. નાના નાના બાળકો ઉત્સાહથી આગળ દોડવા લાગ્યા. ભગવાન કે બાળકો બધા પાછળ જાઓ, વડીલો બધા આગળ ચાલો. બડેન કો આગેલે ગિરધર શ્રી ગોવર્ધન પૂજન આયે. એનું કારણ, વૃદ્ધો પાસે અનુભવ છે અને બાળકો પાસે ઉત્સાહ છે. અનુભવ હંમેશા આગળ ચાલવો જોઈએ અને ઉત્સાહ પાછળ પાછળ ચાલે, નહીં તો વધારે ઉત્સાહમાં બધી ગડબડ કરી નાખે. અને જો ભગવાને આ વાત સમજાવી, બંનેનો સમન્વય જોડ્યો છે. આજે આપણા સમાજમાં જૂની પેઢી અને નવી પેઢી પેઢી વચ્ચે જનરેશન ગેપ ચાલે છે. વડીલો યુવાનોની ઉપેક્ષા કરે, આજના જુવાનીઓને શું ભાન પડે, કાંઈ અનુભવ હોતો નથી, મન ફાવે એવું વર્તન કરે, બધા કામ બગાડે. અને જુવાનિયાઓ વડીલોની ઉપેક્ષા કરે, આ સાઠે બુદ્ધિ નાઠી, આ લોકોએ ક્યાં નવી દુનિયા જોઈ છે, આમને શું ખબર પડે? અને એટલા માટે વિપરીત પરિણામ મળે છે. વડીલો પાસે અનુભવજન્ય જ્ઞાન હોય અને યુવાનો પાસે ઉત્સાહ અને કાર્યશક્તિ હોય. આ બંનેનો જો સમન્વય થાય, વડીલોનો અનુભવ લઈ અને યુવાનો સમાજમાં કામ કરે ને, તો સમાજમાં બહુ મોટી ક્રાંતિ આવી શકે. એકબીજાની સાથે હળી મળીને જોડાઈને જો આગળ વધે તો એ સમાજનો વિકાસ થાય. બધા જ ગોવર્ધન પૂજન તરફ ચાલ્યા. ગિરિરાજજીનું પૂજન કર્યું છે, વધારે વર્ણન નહીં કરું. કુંવારાનો ભોગ સજાયો, બધાને પેરામણી માટે હલ્દી કંકુના થાપા લગાડ્યા, વધાઈઓ આપી, અન્નકૂટ ભોગ સજાયો. સૌથી આગળ દૂધઘર, લીલો મેવો, સૂકો મેવો, પછી હંસખડી, બુંદી, મોહનથાળ, ઘેવર, બાબર, ઠોર, લુચઈ, મન મનોર મનોર, થરના થર લાગ્યા. હળદરનું અષ્ટદળ કરી ઘાસનું મોટું બીડું બનાવી ભગવાને કહ્યું, ભાતના ટોપલા ઠલાવો. ભાતના ટોપલા ઠલવા લાગ્યા. અન્નકૂટ, અન્નના બે અર્થ થાય, અન્ન એટલે અનાજ, અન્ન એટલે ચોખા, કૂટ એટલે પર્વત. આખું આમ ભાતનું પર્વત જેવું થઈ ગયું એટલે અન્નકૂટ કહેવાયો. મધ્યમાં સોળ પાંખડીનું કમળનો શૃંગાર કરી શિખર, ચાર કોણામાં શંખ ચક્ર ગદા પદ્મના શૃંગાર કરી ગુંજિયા ધરાયા. ફરતે તુલસીની માલા ધરાવી.
આઠ પ્રકારની દાળ, પાંચ પ્રકારની કઢી, સોળ પ્રકારના શાક, જાત જાતના ફરસાણો સજ્યા, આખી તળેટી ભરાઈ ગઈ. ભગવાને કહ્યું, વિનંતી કરો, કલયુગમાં ગિરિરાજ ગોવર્ધન પ્રગટ દેવ છે, અરોગશે. વ્રજવાસીઓ વિનંતી કરવા લાગ્યા અને ત્યાં જ સહસ્ત્ર ભુજાધર જેવત મોહન, હજાર હાથ ભગવાને ધારણ કર્યા અને પોતાનું જ બીજું સ્વરૂપ ગિરિરાજજીમાં પધરાવી ભગવાન અન્નકૂટ અરોગવા લાગ્યા. પ્રત્યેક વ્રજવાસીને એવું લાગ્યું કે પોતાની સામગ્રી પ્રભુ પહેલા લઈને અરોગે છે. પાંચસો હસ્ત ગોપીજનોના અને પાંચસો હસ્ત ગ્વાલબાલના પ્રભુએ ધારણ કર્યા છે. એ બધાને સાથે રાખી પ્રભુ અન્નકૂટ અરોગ્યા. કેવા લાગ્યા? આન ઓર આન ઓર, હજી લાવો હજી લાવો. ગામનું નામ થયું આન્યોર. બધાએ અનુભવ કર્યો, યજ્ઞ કરતા પણ કૃષ્ણ છે અને યજ્ઞ ભોગતા પણ કૃષ્ણ છે. ગિરિરાજનું પૂજન પણ કૃષ્ણએ કર્યો અને ગોવર્ધન સ્વરૂપે સામગ્રી પણ કૃષ્ણ પોતે જ અરોગ્યા છે. પછી કહ્યું, જુઓ, તમારા બધાના દેખતા ગિરિરાજજી સામગ્રી અરોગ્યા. પ્રભુ અરોગ એટલે પ્રસાદ કહેવાય. યાદ રાખો, કલયુગમાં બીજા કોઈનો આશ્રય ના કરશો, કોઈ દેવ કામ નહીં લાગે. આ ગિરિરાજ ગોવર્ધન પ્રગટ દેવ છે, એનો આશ્રય કરજો. અને મહાપ્રસાદ તમે લો. બધા લૂંટી લૂંટીને પ્રસાદ ખાવા લાગ્યા. નારદજી આવ્યા. નારદજીએ પણ કણકા મહાપ્રસાદ લીધો અને ચૂપચાપ એમાંથી એક પેંડો સાથે લઈ લીધો. આવ્યા ઇન્દ્ર પાસે, લે ઇન્દ્ર પેંડો ખા, મોઢું મીઠું કર. શેનો પેંડો? પેલા ખાને પછી કહું. ઇન્દ્રએ પેંડો ખાધો. પૂછ્યું કેવો લાગ્યો? બહુ મીઠો લાગ્યો, પણ છે શેનો? કે તારી બે ઇજ્જતીનો. પેલા કૃષ્ણના કહેવાથી આ ગોવાળિયાઓએ તારી બે ઇજ્જતી કરી, તારો યજ્ઞ બંધ કરાવી ગોવર્ધન યાગ કર્યો, એનું તને મોઢું મીઠું કરાવ્યું. ઇન્દ્ર ક્રોધે ભરાયો, અપશબ્દ કહેવા લાગ્યો. વાચાલમ બાલિશમ સ્તબ્ધ અગ્ન પંડિત માનનમ કૃષ્ણ મર્ત્યમ ઉપાસિત્ય ગોપા મે ચક્રુ અપ્રિયમ. છ અપશબ્દ કહે છે. અહીંયા પ્રશ્ન થાય, ઇન્દ્ર ક્રોધમાં આવીને બોલો, પેલા તો ઇન્દ્રની બુદ્ધિ કેમ બગડી? મહાપ્રભુજી કહે છે, વ્રજવાસીઓ અવૈદિક યજ્ઞ કરતા એનો નિષિદ્ધ બલિ ઇન્દ્રએ ખાધો, અધિકાર વગરનું અન્ન ખાધું એટલે બુદ્ધિ બગડી છે. આ અન્નનો દોષ બતાવ્યો, જેની આપણે ચર્ચા કરી હતી. બીજું, ક્રોધમાં આવીને ઇન્દ્ર અપશબ્દ બોલે. ભાગવત તો ભક્તિની શાશ્વત સંહિતા છે, સુખદેવજીથી કેમ બોલાય?
પણ મહાપ્રભુજીએ સુંદર અર્થઘટન કર્યું છે. માનો એક રૂપમાં ઇન્દ્રએ સ્તુતિ કરી છે. વાચાલ એટલે બડાઈખોર અને વાચાલમ વાણીથી આલમ, શબ્દ દ્વારા જેનું વર્ણન ન થઈ શકે એવા ભગવાન અનિવર્ચનીય છે. બાલિશમ બાળક બુદ્ધિવાળો. મહાપ્રભુજી કહે છે રામાવતારમાં મિત્ર સુગ્રીવ માટે ભગવાને વાલીનો ઉદ્ધાર કર્યો છે. અગ્ન એટલે અજ્ઞાની, બંને અક્ષર છૂટા પડો, અગ્ન. ભગવાન જ્ઞાનીના પણ જ્ઞાની છે. ભગવાન સમાન જગતમાં કોઈ જ્ઞાની નથી. પંડિત માનનમ, પંડિતાઈનો અહંકાર કરવાવાળો. બીજો અર્થ થાય ભગવાન વિદ્વાનોને પંડિતોને માન દેવાવાળા છે. મર્ત્ય મનુષ્ય, શ્રી મહાપ્રભુજી કહે છે મનુષ્ય આદિ અનેક દેહ ધારણ કરી પ્રભુ લીલાઓ કરે છે. ક્રોધ આવ્યો, પ્રલય કાલે વરસતા બાર મેઘોમાંથી સાવર્તક મેઘને આજ્ઞા કરી. મુસળધાર વર્ષો સાંબેલા જેવી જાડી ધાર વરસવા લાગી. પ્રચંડ પવન ફૂંકાવા લાગ્યો, ચારે બાજુ હાહાકાર થયો. વ્રજવાસીઓ ગભરાયા, પ્રભુને વિનંતી કરી રહ્યા છે, કૃષ્ણ કૃષ્ણ
કૃષ્ણ કૃષ્ણ મહાભાગ ત્વન્નાથં ગોકુલ પ્રભો ત્રાતુમર્હસि દેવાન કુપિતા ભક્તવત્સલ.
હે કૃષ્ણ મહાભાગ, આપ ક્યાં છો? ઇન્દ્ર ક્રોધે ભરાયો છે, અમારી રક્ષા કરો. સંકટના સમય પણ વ્રજવાસીઓ અન્યાશ્રય કર્યો નથી, પ્રભુનો આશ્રય કર્યો છે. ભગવાને વિચાર્યું આમની રક્ષા કઈ રીતે કરું? આ મેઘોને પાછા મોકલી દઉં. ઇન્દ્ર એક અપરાધ કર્યો, કારણ વગર લડવા આવશે, બીજો અપરાધ કરશે. ભગવાન ઇન્દ્રને દંડ નથી આપતા, એનો અહંકાર દૂર કરવા માંગે છે. આ વ્રજવાસીઓમાં સામર્થ્ય મૂકવું, પોતાની રક્ષા કરી લે, પણ એ સામર્થ્ય મેં આપ્યું એ જ્ઞાન ન થાય તો એમને અહંકાર આવે. અરે એના કરતા જે ગિરિરાજજીનો આશ્રય કરાવે વધારે દ્રઢ બનાવવું. અને ઇતિ ઉક્ત્વા એકેન
એકેન હસ્તેન કૃત્વા ગોવર્ધનાચલૌ દધાર લીલયા કૃષ્ણં છત્રાકૌ ઇવ બાલકૌ.
છત્રાક એટલે બિલાડીનો ટોપ. આજકાલ તો બધા મશરૂમ બનાવીને પેલા પીઝામાં ખાતા હોય, આમ તો બહુ નિષિદ્ધ કહેવાય. આમ બાળકો રમતા રમતા બિલાડીનો ટોપ ઉખાડી લે ને, સાવ નાજુક હોય. એમ રમત રમતમાં ભગવાને આમ એક હથેળીથી ગિરિરાજ ઉપાડી બીજી હથેળીના ટચલી આંગળી નખના અગ્રિમ ભાગ પર ધારણ કરી લીધો છે. બોલીએ ગિરિરાજ ધરણ.
કી જય.
બધા વ્રજવાસીઓને કોઈ તમે બધા ગોવર્ધનના છત્ર નીચે આવી જાઓ. ગ્વાલ બાલ પશુ પક્ષી બધા ગિરિરાજજીના છત્ર નીચે આવ્યા. સાત દિવસ સાત રાત ભગવાને ગોવર્ધન ધારણ કર્યો. છ ધર્મો પ્રગટ કર્યા, ઐશ્વર્ય, વીર્ય, યશ, જ્ઞાન, વૈરાગ્ય. સાતમા દિવસે ધર્મી સ્વરૂપે અનુભવ કરાવ્યો. વ્રજવાસીઓના સાત પ્રકારના અન્યાશ્રય દૂર કર્યા. દેવ, ઋષિ, પિતૃ, આત્મા, લૌકિક કર્મો, વૈદિક કર્મો, પોતાના બધા જ આશ્રય દૂર કરાવ્યા. બીજા બે શ્રીયસ પ્રગટ કર્યા, મધુર વેણુનિનાદ કર્યો. સમગ્ર વ્રજભક્તોને અધર સુધાનું દાન કર્યું. એક હસ્તમાં શંખ ધારણ કર્યો છે. શંખ જલ તત્વમાંથી બનેલો છે. સુદર્શન ચક્ર સ્થિરતા, એક પણ ટીપું પાણીનું જમીન પર પડ્યું નથી. ઇન્દ્ર તો વિચારતો હતો, વ્રજમાં બધા ગભરાયા હશે, હાહાકાર થતો હશે, પણ એ આવીને જોયું હોત ખબર પડે કે ભગવાને અવસરને પણ ઉત્સવ બનાવ્યો છે. ઇન્દ્રે પ્રભુની સ્તુતિ કરી, ભગવાન પ્રસન્ન થયા, એ લીલાનું સ્વરૂપ આપ્યું.